નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. મારી બાજુમાં તમને જે ચેર પર દેખાઈ રહ્યા છે એમનો પરિચય આપું એના પહેલાં જે પાટીદાર આંદોલન થયું હતું એના વિશે વાત કરવી છે. બે હજાર પંદર દરમિયાન બે હજાર બે પછી કદાચ પહેલી વખત એવું થયું હશે કે ઠેર ઠેર હિંસાઓ જોવા મળી અને એ હિંસાઓને જે બધા દ્રશ્યો સામે આવ્યા ગુજરાતમાંથી, જીએમડીસી ગ્રાઉન્ડમાં જે હકડેટઠ તમને ભીડ જોવા મળી હતી, એ ભીડ એક યુવા એક જુવાનિયાના અવાજ ઉપર જે આખી ભીડ ભેગી થઈ હતી અને ત્યાર પછી જે થયું, ચૌદ પાટીદારોના મૃત્યુ થયા, એ આખી જ ઘટના અને આખો જ ઘટનાક્રમ જે સર્જાયો એના જે સાક્ષી રહ્યા છે એ નિલેશભાઈ એરવાડિયા મોરબીથી આપણી સાથે જોડાયા છે. મોરબીના પાટીદાર આગેવાન છે, પાસ સાથે જોડાયેલા પણ છે અને સૌથી પહેલી વખત એમના કહેવા પ્રમાણે રાષ્ટ્રદ્રોહ, રાજદ્રોહ અને દેશદ્રોહનો કેસ એમના પર થયો હતો. જો કે હવે તો કેસ માફ થઈ ગયા છે. ફરી એકવાર પાટીદાર સમાજ ભેગો થઈ રહ્યો છે, ખાસ કરીને પાસ સમિતિ જે છે એ ભેગી થઈ રહી છે. એકાદ મહિના પહેલાં એમની મિટિંગ યોજાઈ ચૂકી છે અને આજે પણ એમની એક મિટિંગ છે, જ્યારે હું તમારી સાથે વાત કરી રહી છું એ દિવસે એ જિલ્લાના, તાલુકાના બાકી બધા જે કન્વીનરો છે એ આજે મળવાના છે. તો હવે કેમ ભેગું થવું પડ્યું છે અને હવે એમની શું માંગ છે એના વિશે વાત કરવી છે. નિલેશભાઈ, JAMAWATમાં આપનું ખૂબ સ્વાગત છે અને સૌથી પહેલો સવાલ જ એ છે કે એ સમયે જે થયું એ ઘટનાક્રમ, એ દ્રશ્યો આજે પણ પાટીદાર સમાજ અને ખાસ કરીને પરિવાર કે જેમની સાથે આ થયું છે એ લોકો આજે પણ નથી ભૂલ્યા. આટલા વર્ષે પણ એ લોકો એવું કહી રહ્યા છે કે રાજકીય રોટલા શેકાઈ ગયા. ઘણા બધા સમાજના આગેવાનોના નિવેદન પણ ત્યાર પછી આવ્યા. સૌથી પહેલો સવાલ એ છે કે એક મહિના પહેલા મિટિંગ થઈ ચૂકી છે અને આજે પણ પાછી મિટિંગ છે, એજન્ડા શું છે, શું રણનીતિ છે હવે?
સૌપ્રથમ તો JAMAWAT ટીમનો ખૂબ ખૂબ આભાર કે ગુજરાતની અંદર સળગતા પ્રશ્નો લઈ અને ઘણી બધી તકલીફો વેઠી અને સિસ્ટમની સામે જે અવાજ ઉઠાવો છો અને લોકોના ઘર સુધી, લોકોના જનહિત માટે જે તમે અવાજ બનો છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હમ હમ
સૌપ્રથમ વાત કરીએ તો બે હજાર પંદરમાં પાટીદાર આંદોલન થયેલું.
હમ
પાટીદાર સમાજની માગણીઓ હતી કે અમને ઓબીસીની અંદર સમાવવામાં આવે. છેવાડામાં રહેતો ખેડૂત, મજૂરી કરતો પાટીદાર જે તેના બાળકોને એજ્યુકેશન નથી આપી શકતો, અધરવાઇઝ એજ્યુકેશન આપ્યા પછી જે આ સડેલી સિસ્ટમ છે એ સિસ્ટમની અંદર એને પ્રાધાન્ય નથી મળતું, અધરવાઇઝ નોકરીઓ નથી મળતી, ઘણા બધા પ્રશ્નો હતા.
હમ હમ
એ પ્રશ્નોને લઈને બે હજાર પંદરમાં આંદોલન અમે કરેલું.
હમ
સરકાર પાસે માગણીઓ મૂકેલી, ઠેર ઠેર તાલુકામાં, જિલ્લામાં અને રાજ્ય સરકાર સુધી આવેદનો, નિવેદનો, આજીજી, રિક્વેસ્ટમેન્ટ, બહુ જ અમે તમામ લાગતા વળગતા પ્રયાસો કરેલા.
હમ
ત્યારબાદ સરકાર જ્યારે અમારી ડિમાન્ડોને સમજતી જ ન હતી તો પાટીદાર સમાજને એકત્ર કરેલો જીએમડીસી ગ્રાઉન્ડની અંદર અને સરકારે અમારા ઉપર દમન કરેલું. સરકારે જે દમન કર્યું હતું એમાં ચૌદ પાટીદારો ભોગ બન્યા, જે આજે પણ દુઃખની લાગણી સાથે કહેવું પડે છે કે પાટીદાર સમાજે જે લડત કરી એમાં ચૌદ બલિદાનો આપીને પણ એક ગુજરાતને સરકારે અને સડેલી સિસ્ટમે દસ ટકા ઈડબ્લ્યુએસ લાગુ કરવું પડ્યું મજબૂરીથી. પ્રેમથી માગ્યું હતું ત્યારે નહોતું આપ્યું, તો છોકરાઓ ભેગા થયા, યુવાનો ભેગા થયા અને જેમ આપણે નાનું બાળક તોફાન કરે કે મને કેન્ડી લઈ દો, કેન્ડી લઈ દો, અને તમે જ્યારે કેન્ડી નથી લઈ દેતા તો એ જેમ તોફાન કરે છે એવી રીતે નાના બાળકોએ તોફાન કર્યું અને થોડી જાજી ખુવારી થઈ, થોડી જાજી નુકસાની થઈ, સરકારે ભોગવી. સરકારને ખબર પડી કે આવડો મોટો સમાજ છે, એની જે ડિમાન્ડ છે એ વ્યાજબી છે, તો આને ધ્યાનમાં લેવી પડશે અને સરકારે ધ્યાનમાં લીધી, ઈડબ્લ્યુએસ દસ ટકા લાગુ કર્યું અને આજે સુવર્ણ જ્ઞાતિ તમામ જ્ઞાતિઓને એનો લાભ મળી રહ્યો છે. આંદોલન પાટીદાર સમાજે કર્યું હતું, પાસ ટીમે કર્યું હતું, પરંતુ પાટીદાર સમાજ કાયમ આપવાવાળો સમાજ છે, કોઈ પાસે છીનવવાવાળો કે લઈ લેવાવાળો કે પડાવવાવાળો સમાજ નથી, આપ જાણો છો. તો પાટીદાર સમાજની જે પાસ ટીમ છે એ ટીમના લડવૈયાઓ એવા લડવૈયાઓ છે કે ગુજરાતની અંદર, ભારતની અંદર જે હાલની વર્તમાન ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એની સામે જ્યારે કોઈ આંખ નહોતું ઊંચી કરી શકતું તેની સામે પડકાર ફેંકી અને જે એક મુવમેન્ટ ચલાવી હતી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી અને એમાં ખુમારી પણ થઈ, આનંદીબેન પટેલને રાજીનામું પણ આપવું પડ્યું, ઘણા બધા ઇસ્યુઓ ઊભા થયા, પરિબળો ઊભા થયા, પણ છેલ્લે સરકારને મજબૂરીથી દસ ટકા ઈડબ્લ્યુએસ ઇમ્પ્લિમેન્ટ કરવું પડ્યું. એવી જ રીતે અમારી જૂની પાસ ટીમ, જેમાંથી ઘણા બધા લોકો પાર્ટીની આઈડિયોલોજી હતી તો કોઈ ભાજપમાં ગયા, કોઈ કોંગ્રેસમાં ગયા, કોઈ ધારાસભ્ય થયા, કોઈ જિલ્લા પંચાયતમાં ગયા, કોઈ પૈસાના લાલચ માટે ગયા, કોઈ પ્રતિષ્ઠા માટે ગયા, કોઈ મજબૂરીથી ગયા. ઘણા બધા અમારી જે મેઇન ટીમ હતી એમાંથી આઠ દસ લોકો સરકારમાં ગયા, ઓપોઝિશનમાં ગયા, પણ જે અમારી ગ્રાઉન્ડ લેવલની ટીમ હતી આખા ગુજરાતની, જે તાલુકા લેવલે યુવાનો હતા, જિલ્લા લેવલે હતા, ગામડામાં જે પાયાના કાર્યકર્તાઓ હતા, એમાં આજે એ જ જુસ્સો છે, એ જ જુવાળ છે, એ જ એક સમાજ માટે કંઈક કરવાની તમન્ના છે, સમાજ માટે મરી ફીટવાની લાગણીઓ છે અને સમાજને કાંઈક સડેલી સિસ્ટમમાંથી સરકાર પાસે લઈ અને આપવા માટેની એક ધગશ છે. એના માટેની એક મિટિંગ અમે કરી ચૂક્યા છીએ. નેક્સ્ટ મિટિંગ આજે છે. તો અમારો એક એજન્ડા ફિક્સ થઈ ગયો છે કે ગુજરાતને બાલ મંદિરથી લઈને ગ્રેજ્યુએશન સુધીનું હેલ્થી અને ફ્રી શિક્ષણ, જે એક માળખાકીય શિક્ષણ, ફ્રી શિક્ષણ આપે.
હમ હમ હમ
કારણ કે આજે શિક્ષણનો મુદ્દો એટલો સેન્સિટિવ છે સેજલ કે દરેક જ્ઞાતિ, જાતિ, ધર્મ, સંપ્રદાય, આ દરેક લોકોને એટેચમેન્ટ છે.
હમ
આજે કાળી મજૂરી કરીને આ મોંઘવારીની અંદર દરેક જ્ઞાતિ, જાતિ, ધર્મ, સંપ્રદાયના લોકો, ગામડાના મજૂરો, ખેડૂતો, મધ્યમ વર્ગના પરિવારો માંડ બે છેડા ભેગા કરી શકે છે.
હમ
બે ત્રણ લાખ રૂપિયા વાર્ષિક ઇન્કમ હોય છે. એ લોકો એના બાળકોના એજ્યુકેશન માટે વાર્ષિક એક લાખ રૂપિયા સુધીની ફી પે કરે છે એક બાળકની. તો બે બાળક હોય તો વર્ષે બે લાખ રૂપિયા ફી પે કરે છે. અને જેમ એક ગુજરાતીમાં કહેવત છે કે ઘોડો કમાઈને ઘોડો ખાય, બાળકોને માંડ માંડ કરીને એજ્યુકેશન આપી શકે છે.
હમ
તો બે છેડા માંડ ભેગા નથી થતા, તો એના માટેની અમારી એક મુવમેન્ટ આજથી શુભ શરૂઆત કરી રહ્યા છીએ કે બાલ મંદિરથી લઈને ગ્રેજ્યુએટ સુધી સરકાર અમારી માગણીઓને ધ્યાને લે અને ફ્રી, હેલ્થી, સારું શિક્ષણ ગુજરાતના તમામ ધર્મ, સંપ્રદાય, જ્ઞાતિ, જાતિને આપે એવી અમારી ડિમાન્ડ છે.
હમ તમે જે કહી રહ્યા છો કે જે સમયે આંદોલન થયું અને સમાજ માટે માંગ કરી, એ એ બધી જ માંગને ધ્યાનમાં રાખીને ભલે એ સમયે નહીં પણ પછીના સમયમાં પણ સરકારે આપ્યું. ઈડબ્લ્યુએસ તમે જ કહ્યું કે દસ ટકા સવર્ણોને આપ્યું સરકારે. ઈડબ્લ્યુએસનો તો મુદ્દો જ હવે ખતમ થઈ ગયો અને જે જે આંદોલનના જે ચહેરાઓ હતા એ હાર્દિક પટેલ હોય, અલ્પેશભાઈ કથિરિયા હોય, રેશમાબેન હોય કે બાકી બધા કે તમે હોય, મોટા ભાગના આંદોલનના જે ચહેરાઓ હતા એ એ કોઈને કોઈ પાર્ટી સાથે જોડાઈ ગયા. જેનો તમે વિરોધ કરી રહ્યા હતા એ જ પાર્ટીમાં પણ જોડાયા છે. જે એવું કહેતા હતા કે હું ક્યારેય રાજનીતિમાં નહીં આવું, એ પોતે પણ રાજનીતિમાં જોડાઈ ગયા અને જોડાયા પછી પણ એમના પર ઘણા બધા સવાલો થયા. તમને લાગે છે કે એ ઘટના પછી હવે તમે જે કરવા જઈ રહ્યા છો એમાં ફરી વાર એવું નહીં થાય?
સેજલ, મેઇન ટોપિક તમારો બહુ એટેચમેન્ટ થાય એવો છે કે જે ભૂલો અમારાથી થઈ છે,
હમ હમ
કે જે અમારી ટીમ હતી, જે એક જવાબદાર આગેવાનો હતા, સમાજે જેના ઉપર એક વિશ્વાસ મૂક્યો હતો, તો એ ક્યાંક ને ક્યાંક વિશ્વાસઘાત થયો છે, એ સો ટકા છે, એ હું સ્વીકારું છું.
હમ હમ
પરંતુ આવડો મોટો સમાજ, દોઢ કરોડની આબાદીનો પાટીદાર સમાજ,
હમ
પાંચ સાત યુવાનો, નવા ચહેરાઓ જેને સમાજે મોટા કર્યા અને સમાજ સાથે ગદ્દારી કરીને અનન્ય પાર્ટીઓમાં ગયા છે,
હમ હમ હમ
તો પાંચ સાત દસ યુવાનો થકી આખો સમાજ નથી હોતો. સમાજ થકી એ યુવાનો હોય છે. એ યુવાનો અંડર એજ છે, અનમેચ્યોર છે.
હમ
તમારી દ્રષ્ટિએ હું એવું વિચારું છું કે એ લોકો એની લોભ અને લાલચ માટે સમાજ સાથે ગદ્દારી કરીને ગયા છે. આજે નહીં તો કાલે એને ભાન થશે.
હમ એ આજે તમે, હું હું આપને રોકવા માંગીશ.
પણ આજના આજના સમયે
તમે કહ્યું કે સમાજ સાથે ગદ્દારી કરીને ગયા છે અને આજે નહીં તો કાલે ભાન થશે. સમાજે એમને મોટા કર્યા, સમાજે એમને આગળ લાવ્યા અને આટલો બધો વિશ્વાસ કે એક નવો આવેલો જુવાનિયો અવાજ કરે અને એના પર અઢળક પાટીદારો ભેગા થઈ જાય એક જગ્યા પર, શું ફરી એકવાર સમાજ એ પ્રકારનો વિશ્વાસ કરી શકશે?
અમે જે આ વખતે પાર્ટ ટુ એટલે કે પાસ ટીમ પાર્ટ ટુ આંદોલન કરવા જઈ રહી છે, એટલે કે અમારી માગણીઓ લઈને સિસ્ટમમાં સરકાર સામે અમે મૂકવાના છીએ.
હમ હમ હમ
એ ગાંધી ચિંધ્યા માર્ગે જ રહેશે અને જેને પણ રાજનીતિ કરવી હશે, જે અમારાથી જે ભૂતકાળમાં ભૂલો થયેલી છે એ સો એ સો ટકા અમે ભૂલો સુધારવાના પ્રયત્ન કરશું.
હમ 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 હમ
બીજા નંબરમાં કે જે લીડરો ગયા છે આઠ દસ લોકો, તો એ આઠ દસ લોકો જ ગયા છે.
હમ
જે પાયાના કાર્યકર્તા છે, મેં કીધું એમ કે ગામડાના, તાલુકાના અને જિલ્લાના, એ આજે પણ અડીખમ ઊભા છે અને એ સમાજપ્રેમી છે.
હમ હમ
તો એ લોકો એવું ઈચ્છે છે કે સમાજ માટે આઠ દસ યુવાનો એટલે સમાજ નથી, આપણે ફરી પાછું માળખું ઊભું કરીએ, નવા યુવાનોને જોઈન્ટ કરશું, નવી ટીમ બનાવશું.
હમ
એવી જ રીતે આજે નવી ટીમનું પણ એલાન થશે.
હમ હમ
અને રાજનીતિમાં જ જેને જવું હશે,
હમ
જેને રાજનીતિ જ કરવી હશે, કોઈ પણ પાર્ટીની આઈડિયોલોજી હોઈ શકે કોઈ પણ વ્યક્તિમાં, એ ફ્રીડમ છે.
હમ
બિન સાંપ્રદાયિક દેશમાં આપણે જન્મેલા છીએ તો એ સૌને એ અબાધિત હક છે.
હમ
તો એવા લોકોને અમે સમિતિની અંદર મેમ્બરશીપ નહીં આપીએ, અધરવાઇઝ એને સમિતિની બહાર રાખશું.
હમ તમે જે કહ્યું કે નવી ટીમ પણ બનાવીશું અમે પાસની, એ તો નહીં પૂછું અત્યારે, કેમ કે હજુ તમારો એજન્ડા નક્કી થયો છે માત્ર અને ટીમ બનાવવાની બાકી છે, એટલે ઓબ્વિયસલી એ ઓફિશિયલ તો તમે ડિક્લેર નથી કરવાના. એ પૂછવું છે કે નવી ટીમમાં જૂના કોઈને સ્થાન મળશે ખરા?
જે પાર્ટીઓ સાથે જોઈન્ટ થયા છે એવા લોકોને સ્થાન આપવામાં નહીં આવે.
હમ હમ
જે બ્લાઇન્ડ ચહેરાઓ છે, નવા નવયુવાનો ચહેરાઓ છે કે જે લડત લડવા માગે છે, જે સમાજ માટે કંઈક કરવા માગે છે, અન્ય સમાજ માટે કંઈક કરવા માગે છે, એવા લોકોને જ પ્રાધાન્ય આપવામાં આવશે.
હમ એટલે જૂના કોઈને સ્થાન મળશે એવી શક્યતાઓ બહુ જ નહિવત છે.
બહુ જ નહીવત નહીં, લેવામાં જ નહીં આવે.
અચ્છા.
હાજી,
હમ એક સવાલ હાર્દિક પટેલને લઈને પણ થઈ રહ્યો છે. તમારું થોડા સમય પહેલાંનું જ નિવેદન હતું કે હાર્દિક પટેલ પહેલેથી જ ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ નેતૃત્વ સાથે કનેક્ટેડ હતા. સવાલ મારો એ છે કે જે પણ લોકો જે પાર્ટીમાં જોડાયા છે, શું એ જ્યારે આંદોલન શરૂ થયું ત્યારે અથવા તો આંદોલન ચાલી રહ્યું હતું એ સમયે કોઈ પાર્ટીના સંપર્કમાં હતા, અથવા તો શું પહેલેથી જ એ લોકો પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા હતા?
એ તો ઘણો બધો જટિલ પ્રશ્ન છે, કારણ કે અમે લોકો, હું જ્યારે સાબરમતી જેલમાં હતો રાજદ્રોહ, દેશદ્રોહ અને રાષ્ટ્રદ્રોહના ગુનામાં, ત્યારે અમે ચાર લોકો સાબરમતી જેલમાં હતા.
હમ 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 હમ
હું, કેતન, ચિરાગ અને દિનેશ.
હમ
હાર્દિક સુરત લાજપોર જેલમાં હતો.
હમ
તો વિસનગરનો કેસ ચાલતો હતો ત્યારે હાર્દિકને ત્યાં સાબરમતીમાં રાખવામાં આવતો અને હાર્દિકને ત્યાં લાવતા અને બીજા દિવસે સવારમાં કોર્ટમાં રજૂ કરતા.
હમ હમ
તો ત્યારે એ લોકોના અંદર અંદર હિસાબ માટે જે ઝઘડો થયેલો જેલની અંદર, અને ત્યારે અમને પૈસાના બધા ગોટાલા અને રાજનીતિના બધા સંપર્કો એ બધું ત્યારે મને ડિટેલ મળેલી, અને હું એ ડીપમાં જવા પણ નથી માગતો, કારણ કે એક વ્યક્તિના હિસાબે આખો સમાજ જે બદનામ થઈ ગયો છે એ હું ભૂલવા માગું છું અને સમાજને કાંઈક નવસર્જન, એટલે કે જે અમારી અંદર ઉર્જા હતી, અમારી ટીમની અંદર ઉર્જા હતી, એને જે શાંત કરી દીધી છે, નિરાશ કરી દીધી છે એક વ્યક્તિએ જે દગો કરીને, એ હું ભૂલવા માગું છું અને નવયુવાનોને એક રિક્વેસ્ટ કરવા માગું છું કે જે ભૂલ થઈ છે એ સુધારીને નવસર્જન માટે આગળ આવો અને સૌ એક ગુજરાતમાં નવસર્જન કરીએ.
હમ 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 ભૂલ થઈ ગઈ છે એને સુધારવાનું અને સમાજ માટે કામ કરવાનો તમારો જે વિચાર છે એ અપેક્ષા રાખીએ કે સમાજ એને સ્વીકારે ફરી એકવાર, કેમ કે તમે સમાજ માટે કામ કરી રહ્યા છો. સવાલ એ છે કે આટલું બધું થયું એના પછી જ્યારે રાજદ્રોહના ને બધા કેસ હતા અને હાર્દિકભાઈ જ્યારે જોડાઈ ગયા ભારતીય જનતા પાર્ટીમાં, તો એમના પર સવાલો બહુ જ બધા થયા. એ જ્યારે પ્રચાર માટે કે પ્રસાર માટે કે બાકી કોઈ જગ્યાએ પણ એમની પ્રેસ કોન્ફરન્સ આવતી અને જે દ્રશ્યો સામે આવતા એ લોકો એવું કહેતા કે એ ભૂલ્યા નથી એ આક્રમક સ્વભાવને, અને પછી એવું પણ કહેવાયું કે એ પાર્ટીમાં આવ્યા અને પછી રાજદ્રોહના કેસને જે બાકી બધા કેસ હતા એ ખતમ થઈ ગયા. તો તમને નથી લાગતું કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પછી બધા ઉપર જે કેસ હતા એ ખતમ થઈ ગયા અને જે લડાઈ તમે ચલાવી હતી એ ઈડબ્લ્યુએસ પણ મળી ગયું?
એક બાજુ સિક્કાની બે બાજુ હોય છે.
હમ
એક બાજુ જો જોઈએ તો જે ડિમાન્ડ હતી એ ડિમાન્ડ તો આજે ઊભી છે.
હમ
અમારી ડિમાન્ડ હતી, મુવમેન્ટ હતી ઓબીસીની, કે પાટીદાર સમાજનો સર્વે કરવામાં આવે અને પાટીદાર સમાજને ઓબીસીની અંદર સામેલ કરવામાં આવે.
હમ
આ ડિમાન્ડ હતી જે આજે પણ પૂરી નથી થઈ.
હમ હમ હમ
પહેલો મુદ્દો. બેક સાઈડ જોઈએ તો રાજનીતિ અને કેસની તમે વાત કરો છો તો સરકાર છે, મજા આવે ત્યારે ખોટા ગુના લગાવે છે, મજા આવે ત્યારે પાછા ખેંચી લે છે.
હમ હમ
તો મને એ પણ ખબર છે કે મારા ઉપર અનેક ગુનાઓ દાખલ થયેલા છે, અમે આ નવી મુવમેન્ટ ચાલુ કરવા જઈએ છીએ, તો મારા ઉપર આવનારા સમયમાં પણ ગુના દાખલ થવાના છે.
હમ
ખોટા ગુના, સરકારને મજા આવે એવા ગંભીર ગુનાઓ દાખલ કરી દેવાની છે.
હમ
કારણ કે સિસ્ટમની સામે તમે જ્યારે અવાજ ઉઠાવો છો ત્યારે યા તો તમને એન can પ્રકારે દબાવી દેવામાં આવે છે, યા તો ખરીદી લેવામાં આવે છે, યા તો લાલચ દઈ અને તમને ડાયવર્ટ કરવામાં આવે છે, જે આજની ભારતની રાજનીતિની અંદર તમને જોવા દરેક પાર્ટીઓમાં જોવા મળે છે.
હમ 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 હમ
તો સત્તા પક્ષ છે તો સત્તા પક્ષ ઉપર સવાલ પહેલાં થશે અને સત્તા પક્ષ આજે દુરુપયોગ કરી રહી છે, એવી જ રીતે અમારા નવા આંદોલનને, નવા મુવમેન્ટને પણ એ એનો દુરુપયોગ કરવાની જ છે.
હમ
પણ મેં કીધું એમ કે અમે જે ભવિષ્યમાં ભૂલો કરી છે એ ભૂલો અમે હવે નહીં કરીએ, કોન્સ્ટિટ્યુશનના દાયરામાં રહેશું, પ્રાવધાનની અંદર રહેશું અને સોલિસિટરો, એજ્યુકેશનના માર્ગદર્શન નીચે ગાંધી ચિંધ્યા રાહે અને કોન્સ્ટિટ્યુશનના દાયરામાં રહીને મુવમેન્ટ કરશું.
હમ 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 હમ.
હા, જરૂર પડશે તો ભગતસિંહનો રસ્તો પણ અપનાવવા માટે અમે તૈયાર જ છીએ.
હમ એટલે ઇન શોર્ટ, જે પહેલા ભૂલો થઈ એ ભૂલો હવે ફરી એકવાર રિપીટ નહીં થાય. સવાલ એ છે કે તમે પાસ સમિતિના બહુ જ નજીકના અને બહુ જ કહેવાય હાર્દિક પટેલના સમયના તમે એમના સાથી છો. હમણાં થોડા સમય પહેલા નિરમાના કરશનભાઈ પટેલનું નિવેદન સામે આવ્યું હતું. એમણે પણ એવું કહ્યું કે આજે આખું આંદોલન જે થયું એ આનંદીબેન એ પાટીદાર મહિલાની સરકાર પાડી દેવા માટેનું આખું આંદોલન હતું. એ પહેલા આપે પણ આરોપ લગાવ્યા કે હાર્દિક પટેલ એ પર્ટિક્યુલર બીજેપીની વિચારધારા સાથે જોડાયેલા હતા. તમને શું લાગે છે કે આ આખું આંદોલન થયું એ સમાજ માટે હતું કે પછી એ સમાજ માટે થયું છે એ ભૂલાઈને એ પાર્ટી માટે હતું એવું?
આજે ગુજરાતની અંદર પરિસ્થિતિ એવી થઈ ગઈ છે સેજલ કે મોટા મોટા જેટલા ઉદ્યોગપતિઓ છે એ ક્યાંક ને ક્યાંક પોતાના નિજી સ્વાર્થ માટે, સરકારને સારા થવા માટે, દવલા થવા માટે,
હમ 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 હમ
સરકારને હેલ્પફુલ થવા માટે
હમ
જે એના લેવલની વાત નથી હોતી, જે એના દાયરામાં નથી આવતું, કે જે એને બેનિફિટ થતો હોય એના પોતાના નિજી સ્વાર્થ માટે સરકારને સપોર્ટ કરવા માટે કોઈ પણ સમાજના આગેવાન લઈ લ્યો તમે, એવું નથી પાટીદાર સમાજના, કોઈ પણ સમાજના જેટલા લીડરો છે, જેટલા આગેવાનો છે, સરકારની ચાપલુસી કરીને પોતાના સમાજને અહિત કરી રહ્યા છે.
હમ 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 હમ
ગુજરાતના દરેક સમાજમાં વિભાજન કરી નાખ્યા છે અને સડેલી સિસ્ટમે, જે આ સરકાર જેને કહીએ છીએ એક સડેલી સિસ્ટમ થઈ ગઈ છે, સડેલી સિસ્ટમે દરેક સમાજના વિભાજન વિભાજિત કરી દીધા છે અને એના જે લીડરો છે કે જેમ કહેવાય કે એક ભૂતની ચોટલી પકડી લીધી છે, એવી રીતે ચોટલીઓ પકડી અને કબજામાં કરી લીધા છે. એ તો અમારી લડત છે. જ્યારે અમે પાટીદાર આંદોલન કરેલું ત્યારે પણ અમને અમારી સંસ્થાઓ દ્વારા, જે સમાજના શ્રેષ્ઠીઓ છે, સમાજના આગેવાનો છે, એના દ્વારા ત્યારે પણ અમને સમર્થન અને સપોર્ટ નહોતો મળ્યો. અમારે પહેલી ફાઇટિંગ તો સડેલી સિસ્ટમ પાસે પછી કરવાની આવી હતી. અમારે અમારા સંસ્થાના આગેવાનો સાથે કરવી પડતી હતી કે અમને એના બનાવેલા ભવ્ય ઇમારતો, ભવ્ય મકાનો, મંદિરો, જગ્યાઓ પાટીદાર સમાજ માટે બનાવી હતી, પાટીદાર સમાજને ઉપયોગી નહોતી આવતી. એટલે કહેવાનો મતલબ એ છે કે દરેક સંસ્થા, સમાજના લીડરો ક્યાંક ને ક્યાંક સરકારથી અને આ સડેલી સિસ્ટમથી અને સરકારમાં બેઠેલા જે ગુંડાઓ, તડીપારો છે એનાથી ડરે છે. કે જે ગુજરાતની અંદર એક જ એવી ટીમ છે કે જે ડરતી નથી, એ છે પાસ ટીમ. તમે બે હજાર એકથી આજ સુધી બે હજાર પચીસ, પચીસ વર્ષનું આંકલન કરી લ્યો કે સરકારની સામે લડવાવાળી, ફાઇટિંગ કરવાવાળી જો કોઈ પણ ટીમ હોય અને સરકાર પાસેથી પ્રેમથી ના આપ્યું તો પડાવીને પણ લીધું, એવી ટીમ એક જ છે ગુજરાતની અંદર જે સરકારની સડેલી સિસ્ટમ સામે ફાઇટિંગ કરી શકે, પાસ ટીમ. બાકી કોઈ ગુજરાતની અંદર ઘણા બધા સમાજે યુનિયન કર્યા, આંદોલન કર્યા, સરકાર સામે લડત કરી, પણ શોર્ટ ઇન વન પંદર દિવસ, મહિનામાં, બે મહિનામાં કે ત્રણ મહિનામાં એના આંદોલનો સંકેલાઈ ગયા છે. એ ફાઇટિંગ નથી કરી શક્યા. ક્યાંક ને ક્યાંક ઘણા બધા પરિબળો એમાં ઉપયોગ કરતા હોય છે. પણ પાસ ટીમ એક એવી ટીમ છે કે જેની અંદર તમામ પ્રકારના લોકો છે, એજ્યુકેશન છે, અનએજ્યુકેટેડ છે, ખેડૂત છે, મજૂર છે, ઉદ્યોગપતિઓ છે. પણ ઉદ્યોગપતિઓ આજે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે બિચારા ભાજપમાં બેઠેલા નેતાઓથી ડરે છે. સરકાર ભાજપની છે તો ભાજપ સામે સવાલ થવાના છે, તો ભાજપમાં જે નેતાઓ બેઠા છે એનાથી આ ઉદ્યોગપતિઓ ડરે છે. પાસ ટીમ એક જ એવી છે કે આંખમાં આંખ મિલાવી અને સરકાર સાથે અમે અનેક મિટિંગો કરેલી છે કમલમની અંદર, સરકાર સાથે સમજોતા કરેલા છે અને ઈડબ્લ્યુએસ જ્યારે સરકારને લાગુ કરવું હતું ત્યારે પણ અમારી સાથે મિટિંગ કરી હતી અને ઇમ્પ્લિમેન્ટ કરવા પહેલાં અમને આમંત્રણ આપ્યું હતું અને સરકાર સાથે મંત્રણા કરી હતી અને દરેક સમાજને ફાયદો થતો હતો, લાભ થતો હતો. હું જ ગયેલો હતો મિટિંગમાં, તો દરેક સમાજને ફાયદો થતો હતો અને લાભ થતો હતો, એટલે અમે કોમ્પ્રોમાઇઝ માટે પણ બેસી ગયેલા હતા. તો અમારો એક જ એજન્ડા છે કે પાટીદાર સમાજને લાભ થાય એટલો થાય જ, પણ પાટીદાર સમાજની લડતના હિસાબે જો અનન્ય સમાજને પણ લાભ થતો હોય તો બેટર ધેન છે અને ગુડ છે. તો ગુજરાતની જે સમસ્યા છે, આજનો સળગતો મુદ્દો છે, એજ્યુકેશન છે. તમે પ્રેમથી જ માગવાના છીએ, સરકારમાં રજૂઆતો કરશું, આવેદનપત્ર આપશું, નિવેદનપત્ર આપશું, પછી એ સરકાર ના સમજે તો ગામડે ગામડે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે રેલીઓ થશે, સરઘસ નીકળશે, સભાઓ થશે અને પ્લે હાઉસથી કરીને યુનિવર્સિટી, હમણાં તમે કીધું ને નિરમા ઇન્સ્ટિટ્યૂટ, કરશનભાઈ, તો નિરમા ઇન્સ્ટિટ્યૂટ સુધીની કે અદાણી ઇન્સ્ટિટ્યૂટ સુધીના જે ઇન્સ્ટિટ્યૂટ ગુજરાતની અંદર યુનિવર્સિટીઓના દુકાનો કરીને બેસી ગયા છે, પ્રાઇવેટ સ્કૂલો કરીને બેસી ગયા છે, એ તમામના ચીઠ્ઠા ખોલશું.
હમ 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 એટલે તમારી વાતો પરથી અણસાર એવો આવી રહ્યો છે કે પાટીદારો ફરી એકવાર આંદોલન માટે તૈયાર થઈ રહ્યા છે.
શ્યોર શ્યોર, આંદોલન માટે નહીં, અમે અમારી માગણીઓ લઈને સરકાર સામે આવીએ છીએ કે ભાઈ અમારા સમાજને આ તકલીફ છે, બીજા સમાજને તકલીફ છે એ તો આખું ગુજરાત જાણે જ છે.
હમ હમ
અમે માગણીઓ લઈને સરકારની અંદર જવાના છીએ. અમારા હિસાબે જો બીજા સમાજને પણ ફાયદો થતો હોય તો વેલ એન્ડ ગુડ છે, પણ પાટીદાર સમાજને જે થતી નુકસાનીઓ છે આજે, કે ગામડામાં રહેતો ગરીબ માણસ, મજૂરી કરતો માણસ, આજે તમે સીધે વિચાર કરો, પ્લે હાઉસમાં બાળકને બેસાડવું હોય તો પાંચ હજાર સાત હજાર રૂપિયા ફીસ છે.
હમ હમ
આંગણવાડીમાં કોઈ સુવિધા નથી, મધ્યાહન ભોજન ચાલે છે તો ચોપડે ચાલે છે, એમાં કોઈ જમવાની સુવિધા નથી. જ્યાં મકાન છે અહીંયા શિક્ષકો નથી, શિક્ષકો છે અહીંયા મકાન નથી, કમ્પ્યુટર છે અહીંયા કમ્પ્યુટરના માસ્ટરો નથી, કમ્પ્યુટર ટીચરો નથી.
હમ
આજે તમે પાંચસો ને પચીસ ગુજરાતની અંદર સરકારી સ્કૂલો બંધ થઈ છે, તો સામે આઠસો ને નવ્વાણું પ્રાઇવેટ સ્કૂલોના લાયસન્સ આપ્યા છે વેપાર કરવા માટે, દુકાનો ખુલે છે નવી. સરકાર શું ઈચ્છે છે? જે સરકારી માળખું છે એ પતાવી અને આપણને અબુધ અને અભણ બનાવવા માગે છે.
હમ
ગુજરાતને જે બાળકો હવે એક બાજુ બોર્ડ મારે છે બેટી બચાવો બેટી પઢાઓ, તમે કેવી રીતે બેટી ભણાવશો?
હમ
બેટી પઢાવો ક્યાં પઢાવવાની? પરસેવાની કાળી મજૂરી કરીને બિચારો વાલી એનું રોજગાર અને ગુજરાન પૂરું કરે કે એની દીકરીની ફી ભરે? આજે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે.
હમ
તો આ એના માટેની લડત છે.
હમ
આખા ગુજરાતની અંદર તમે સર્વે કરો તો એક પણ યુનિવર્સિટી બે હજાર ઓગણીસો ને છન્નુંથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, બે હજાર એકમાં નરેન્દ્ર મોદીની સરકાર બની, બે હજાર એકથી લઈને આજ સુધીમાં એક પણ નવી યુનિવર્સિટી સરકારી નથી બની, એક પણ આયુર્વેદિક કોલેજ નથી બની, એક પણ સરકારી મેડિકલ કોલેજ બની નથી.
હમ હમ
અને કેટલા લાયસન્સ અને કેટલી દુકાનો ખુલી છે તમે જોઈ લ્યો આખા ગુજરાતની અંદર. વિરોધ નથી અમારો, તમારે વીઆઈપી ફેસિલિટી કરોડપતિને, ઉદ્યોગપતિઓને, સુખી સમાજને આપવી હોય તો આપો, પણ અમારા હક અને અધિકાર જે ગરીબ, વંચિત, ખેડૂત, મધ્યમ વર્ગ પરિવારો છે એના તમે અધિકારો છીનવીને એ બંધ કરીને ફેસિલિટી નવી ઊભી ના કરો.
હમ હમ
જે માળખું બનાવેલું છે ભારત આઝાદ થયું ત્યારથી આજ સુધી, જે આ નેતાઓ છે બધા, એ બધા નેતાઓ સરકારીમાં જ ભણ્યા છે. હું તમે બધા સરકારીમાં જ ભણ્યા છીએ.
હમ
જે પ્રાઇવેટીકરણનું માળખું ઉદ્યોગપતિઓ માટે બને છે. આજે નિરમા ઇન્સ્ટિટ્યૂટ છે, સુખી સંપન્ન બાળક છે, તો એના બાળકને ભલે ને આઈઆઈટીમાં નિરમા ઇન્સ્ટિટ્યૂટની અંદર ભણાવતા હોય, અમને કાંઈ વાંધો નથી. પણ સરકારે એવી સરકારી આઈઆઈટી તો બનાવવી જોઈએ ને, જેમાં ગરીબના બાળકો, મધ્યમ વર્ગના બાળકો, ખેડૂતના બાળકો, મજૂરના બાળકો ભણી શકે, એમાં એજ્યુકેશન લઈ શકે.
હમ હમ
જે માળખું સરકાર પતાવે છે એ માળખું પતાવવાની જે એની પોલિસી છે એ પોલિસીનો અમારે વિરોધ છે અને એ પોલિસી અમે માગીએ છીએ.
હમ
પ્રેમથી આપી દો, નહીતર પછી અમે બધાના ચીઠા ખોલશું અને સુપ્રીમ કોર્ટ સુધી લડત લડવા માટે જશું.
હમ
ગરીબોના ઝૂંપડા નહીં રહે તો કરોડપતિના મહેલ પણ નહીં રહે. આપના મીડિયમ આપના મીડિયાના માધ્યમથી કહું છું કે જો પ્રાઇવેટ સ્કૂલોને એને વીવીઆઈપી બનાવવી હોય અને મહેલો બનાવવા હોય અને જો પ્રાથમિક શિક્ષણ પૂરું કરવું હોય, પ્રાથમિક શિક્ષણ એને બંધ કરવું હોય, પ્રાથમિક શિક્ષણ ગામડાઓમાં સ્કૂલો નહીં રહેવા દે, તો અમે પ્રાઇવેટ સ્કૂલો અને યુનિવર્સિટીઓ પણ બંધ કરાવશું.
હમ હમ
બહુ પ્રેમની ભાષાથી જ કહું છું. ન બને એવું કે આવનારા સમયમાં પાટીદાર આંદોલનનો જે જુવાળ બન્યો હતો અને સરકારને મજબૂરીથી જેમ દસ ટકા ઈડબ્લ્યુએસ લાગુ કરવું પડ્યું, એવી જ રીતે મજબૂરીથી પ્રાઇવેટીકરણને બેન્ડ મારવો પડે.
હમ હમ હમ
અમે એવું નથી ઈચ્છતા.
હમ
અમે તો સરકારી સારું માળખું માગીએ છીએ અને એ લઈને જ રહેશું.
હમ હમ એટલે અપેક્ષા રાખીએ કે સરકાર એજ્યુકેશનની જે સિસ્ટમ છે આખી એમાં પરિવર્તન લાવે. અંતિમ સવાલ મારો આપને એ છે, જ્યારે પણ રાજનીતિની વાત આવે ત્યારે એવું કહેવાય કે રાજનીતિ અને જાતિ આ બંનેને અલગ રાખવી જોઈએ, પણ જ્યારે પણ ગુજરાતની અંદર વાત થાય છે રાજનીતિની અને જાતિની તો સૌથી પહેલા ગણના થાય છે પાટીદારોની, અને પાટીદાર સૌથી મોટો વર્ગ, એને મનાવવા માટે લગભગ દરેક રાજકીય પક્ષ હવાત્યા મારે છે. એકસો બ્યાસીમાંથી પચાસ બેઠકો એવી છે કે જેના પર પાટીદારોનું અંદાજે પ્રભુત્વ છે. સવાલ મારો એ છે કે હવે પછીના સમયમાં ઇલેક્શન પર અથવા તો આવનારી ચૂંટણીઓ પર પાટીદાર સમાજની કોઈ અસર થશે ખરા, આ જે તમારી રણનીતિ તમે ઘડી રહ્યા છો એમાં?
સેજલ, અમારી જે ડિમાન્ડ છે એ સરકાર સામે છે, સરકાર પાસે છે, નહીં કે ભારતીય જનતા પાર્ટી પાસે.
હમ હમ હમ
ભારતીય જનતા પાર્ટી એક પક્ષ છે, આજે એની સરકાર છે, તો એમની પાસે અમે ડિમાન્ડ કરીએ છીએ.
હમ હમ
રાજનીતિ અને એજ્યુકેશન જે ડિમાન્ડ છે, આંદોલનકારીઓની જે ડિમાન્ડો હોય છે, એ બંને વે અલગ છે.
પણ આંદોલન સરકાર પાડી દેતી હોય છે.
હા, તમે કીધું હોય એમ કે ભાઈ હા, એ સરકાર આંદોલનમાં વિઘ્ન કરતી હોય, એના ફાયદાઓ ઉઠાવતી હોય, એનાથી ગેરફાયદા થતા હોય, એ બધા રિએક્શન, એક્શન અને રિએક્શન એ તો કોઈ પણ મુવમેન્ટથી આવવાના જ છે.
હમ હમ
તો સરકારને અત્યારથી એડવાન્સ સ્ટેશન જે અમારી માગણીઓ છે એને ધ્યાનમાં લેવી જોઈએ કે ભાઈ સરકારી માળખું છે એ સુલભ કરે, ગરીબ લોકો છે ગામડામાં જે પ્રાથમિક શિક્ષણ જે રોજ રોજ એ સ્કૂલો બંધ કરતા જાય છે એ સુધારે, સંડાસ બાથરૂમની વ્યવસ્થા નથી, મૂતરડીઓની વ્યવસ્થા નથી, જ્યાં આરોગ્યની વ્યવસ્થા નથી, જ્યાં જમવા માટેના જે આ ચલાવે છે આંગણવાડીઓ ચલાવે છે બાળકોની, ત્યાં વ્યવસ્થા કાંઈ નથી, મધ્યાહન ભોજનની વ્યવસ્થા નથી, શિક્ષકોની વ્યવસ્થા નથી, કમ્પ્યુટર ક્લાસની વ્યવસ્થા નથી, એડમિશનની વ્યવસ્થા નથી, પીવાના પાણીની વ્યવસ્થા નથી.
હમ હમ હમ
તો આ બધી વ્યવસ્થાઓ અત્યારથી સુધારો લાવી અને અમલમાં મૂકે તો અમારી માગણીઓ એ જ છે.
હમ હમ
અમે ઓન પેપર ઉપર, ઓન રેકર્ડ ઉપર જ સરકાર પાસે ડિમાન્ડ મૂકવાના છીએ.
હમ
જો સરકારને તકલીફ પડવાની હોય અને સર તમે કહો છો એવી રીતે કે સરકારને રિએક્શન આવશે આવનારી ચૂંટણીમાં, તો એને અત્યારથી તૈયારી કરવી પડે કે ભાઈ જે લોકોની જરૂરિયાત છે, લોકોની જે માગણીઓ છે એ આપણે એને સંતોષવી જોઈએ, નહીતર પછી રિએક્શન માટે તૈયાર રહે.
હમ હમ હમ
સીધી વાત છે.
એ ફરી એકવાર હવે પાટીદાર સમાજ એકત્ર થઈ રહ્યો છે. પાસ સમિતિના નેજા હેઠળ આજે એમની બેઠક છે અને બેઠકમાં એજન્ડા અને આગામી રણનીતિ છે એ ઘડવામાં આવશે. કન્વીનરો બહુ જ બધા ભેગા થવાના છે આજે. ફરી એકવાર એ આંદોલન અથવા તો એ ઉગ્ર માંગ છે એ હવે ગુજરાતની અંદર પાટીદારો દ્વારા દેખાશે. એમની મુખ્ય માંગ છે એ એજ્યુકેશન ફ્રી કરવાની છે. જોવાનું એ રહેશે કે એમની માંગ પર સરકારનું રિએક્શન શું આવે છે, સરકારનું પ્રતિભાવ કે પ્રતિક્રિયા શું આવે છે. અને આંદોલન માટેની તૈયારી પણ બતાવી છે. એવું પણ કહેવાયું છે કે જો સરકાર પ્રેમથી નહીં માને તો જે વખતે બે હજાર પંદરમાં જે દ્રશ્યો સર્જાયા હતા, બની શકે કે એવું ફરી એકવાર થઈ શકે છે, પણ ડિપેન્ડ કરે સરકાર પર કે સરકાર કેટલું સાંભળે છે અને કેટલું માને છે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.